યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું, કારણ કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કહે છે કે આ સભ્યતા આ બાજુ છે, કોઈ એમ કહે છે સંસ્કૃતિ આ છે, સંસ્કૃતિના પોતાના દસ અને સો ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
ઓકે.
સત્કાર કરીએ છીએ.
વિસ્તરવું જ હોય તો વિસ્તર છેક ઉપર સુધી જઈ કે ત્યાં રહેલો ઈશ્વરે બોલી ઉઠે બોસ, કહેવું પડે ભાઈ.
આપણા આમંત્રણને માન આપીને આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી નેહલબેન ગઢવીનું આગમન થયું છે.
આપણા યુવાનોને આ જ મેસેજ આપવા માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક વિશાળ આયોજન થયું છે, જેની અંદર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી, નેહલબેન ગઢવી અને હું, અમે ત્રણેય જણા યુથ સાથે સંવાદ કરીશું.
નેહલબેનને સાક્ષી નગરીના આંગણે વધાવતા હર્ષની લાગણી અનુભવું છું. નગર નડિયાદનું ગૌરવ અને સારસ્વત પરમ આદરણીય ડોક્ટર હાર્દિક મુકુંદ યાજ્ઞિક પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
યુથને ગમતી અને ફક્ત યુથને જ નહીં પરંતુ તેમના પરિવારને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું.
આપણા આમંત્રણને માન આપીને ખેડા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પરમ આદરણીય શ્રી જયંત કિશોરજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
આ સાથે સાથે શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે, તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે એ પણ ખૂબ જ સુંદર પગલું છે.
જિલ્લાના એસપી પરમ આદરણીય શ્રી રાજેશભાઈ ગઢિયાજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષર નગરી અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં જે પરિવારની સેવાઓ સમાજને વર્ષોથી મળતી આવી છે તેવા ઇફકોવાળા પરિવારના શ્રેષ્ઠી ભામાશા આદરણીય દેવાંગભાઈ પટેલ ઉપસ્થિત છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
અને લગભગ ચૌદેક હજાર લોકો આની ને ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપણે બધા જ જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહીંયા આવ્યા છે અને આ પ્રસંગને માણવાના છે.
સીકે ગ્રુપ પરિવારના પરમ આદરણીય શ્રી કિરણભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જે આ સ્થાન ઉપર બેઠા છીએ તે આ ભૂમિના
સન્માન કરવા કોણ કોણ સન્માન કરવા?
સન્માન કરવામાં પદ્મશ્રી doctor Desai sir, doctor Mahesh Desai sir, doctor Gupta sir કે જેઓ મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, શ્રી કિરણભાઈ અને શ્રી વિપુલભાઈ પટેલ, આ પાંચ મહાનુભાવોને સન્માનિત કરવાના છે.
શ્રેષ્ઠી પરમ આદરણીય Shri Shri જયમીનભાઈ પટેલનું પણ હાર્દિક સ્વાગત કરું છું. નામી અનામી નગર નડિયાદના સર્વે આમંત્રિતોનું હૃદયપૂર્વક સ્વાગત અને સત્કાર છે. આપણે કાર્યક્રમ નિહાળીશું. આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી,
અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના પુરુષાર્થને કારણે.
સુશ્રી નેહલબેન ગઢવી તેમજ ડોક્ટર હાર્દિક યાજ્ઞિક
એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે.
વિશિષ્ટ રીતે યુથ સંવાદ કરશે. પ્રારંભમાં મેં વાત કરી તેમ ઘણા બધાને માથે ધોળા વાળ હશે, એવોને એવોને પ્રશ્ન થશે કે યુથ સંવાદમાં અમારી ભૂમિકા શું છે?